છે ને બાકી ક્યુટ તો ક્યુટ હોય તો કોમેન્ટમાં લખી દો. અમારા પાણી બાકી ક્યુટ છે ને. છોકલી એક એકલી કેકલી અલે આમ જોઈ રહ્યા તો મારું નહીં જોતા. અરે મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? તો આપણો વ્લોગ લઈને ફરીથી આપણે આવી ગયા છીએ જેકભાઈની સ્ટાઇલમાં. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો આજે આપણે જેકભાઈની સ્ટાઇલમાં વ્લોગ ચાલુ કરી દીધો છે અને જવું છે મારે ખેતરમાં, થોડું કામ છે. તો આપણી લાઈફસ્ટાઈલમાં આપણી જે લાઈફસ્ટાઈલ છે એ જ બતાવીએ તમને. ચલો આપણું સ્પ્લેન્ડર લઈને હવે નીકળી જઈએ આપણે. તો દોસ્તો ફાઇનલ નીકળી ગયા છું આપણા ખેતરમાં, કારણ કે આપણે ચાર લાવવાની છે ભેંસો માટે. તો આપણે સ્માઇલ સાથે નીકળી ગયા છીએ, કારણ કે મોસમ જીવડા બહુ પડી જાય. ચશ્મા હજુ જીવડા જતા નહીં, રાયડો પતી ગયો પણ. તો દોસ્તો આપણે ખેતરમાં આવી ગયા છીએ, આપણા એરંડાવાળા ખેતરમાં. અને બાઇકનું સીન ના લીધો કે બાઇક આપણે લેન્ડ કર્યું, પાર્કિંગ કર્યું, કારણ કે બધા ગામની બધી ઘણી બધી લેડીસો હતી ત્યાં ચાલ લેવાનું ચાલુ હતું, એટલે કોઈ ગમે ના ગમે એટલે બાઇક આવી ગયું આપણા ખેતરમાં. સરસ વસ્તુ બાકી આપણે ઓછી કરી નાખીએ, પણ નહીં આપણે વધારે કોઈ લેડીસો નથી લેતા આપણે બ્લોગમાં, કારણ કે એ લેડીઝનો મતલબ હસબન્ડ હોય કે એમના ઘરવાળા કોઈ જોવે કે ગમે ના ગમે, એટલે આપણે આપણી લાઈફસ્ટાઈલ બનાવીએ. જો આપણે એરંડા પડ્યા હાલ તો અહીંયા એરંડાવાળા ખેતરમાં આવ્યો છું અને ચાર પેલી બાજુ લે છે ભાભી. તો એરંડા હવે નીકળવાના જ છે. આ વરસાદ પડી ગયો ને એમાં બધું વખો આવી ગયો. વરસાદ પડ્યો એટલે બધું પડી ગયું, પાછું હવે ફરીને તપાવવા પડશે. એટલે પપ્પા હવે લઈ લેશે. એટલે પપ્પા એટલે હું એ મને કહે તો હું એ આવી જઈશ ખેતરમાં. એમાં શું જો ને ચાડીઓ આપણે ચાલીએ જેવા છીએ નહીં આમ તો. આ વારના બાર જુઓ ને યાર, કપાવવાનો ટાઈમ જ નહીં. હવે આપણા દોસ્તી સગમ જવાનું હોય એટલે હવે બે દિવસમાં ફ્રેશ થઈ જઈએ, બધું વાળ બાળ કપાઈ દઈએ, પછી પછી નવો વ્લોગ આવી જશે. દોસ્તો ઊભા પગે બેઠો હું ક્યાં નહીં રીલો જોઉં ઇન્સ્ટાગ્રામમાં, કારણ કે પાપી એ બધું વાળવાનું ચાલુ હોય તો આપણે શું કરીએ, બેઠા બેઠા મોખો મારીએ. તો દોસ્તો આપણી પોટકી તૈયાર થઈ ગઈ છે, હવે લઈને જવાનું છે, નીકળવાનું છે. પણ આ જોવાની યાર કેવું લાગે એકદમ આમ જોવા જાય તો હરિયાળી લાગે મસ્ત ખેતરમાં. અને આપણે દેખાય જઈએ ખબર નહીં સોયડો આવતો હોય. અને નેકળવું બહુ અઘરી વાત છે, પોટકી લઈને નીકળવાની ત્યાંથી તમે જુઓ ખાલી બધું ફસાઈ જાય અને પછી ભોય પડે ડાયરેક્ટ નીચે, ડાયરેક્ટ આમ કંઈ નીકળતી નહીં પોટકી યાર, નેટ નેટ કાઢવી પડે, આમ વેટી જાય બધું. એના બહાર નીકળવું તો કારણ કે આમાં અંદર ભેગી ચાર વાયેલી છે આપણે એરંડામાં અંદર, એટલે અહીંથી ચાર લઈને બહાર જવું કાઠું. ચાલો ઉપાડી દઈએ હવે, હાથે ઉપાડવાનું બાહુબલી. દોસ્તો મેં વિચાર્યું કે હું તમને એક્સપ્લોર કરી દઉં કે કેવી રીતે નીકાળવું. જુઓ ખાલી તમે જોઈ શકો છો કે બહુ અઘરી વસ્તુ બહુ નીકળવું હતી.
હવે એક હાથે તો નહીં જ મજા આવે, તો કેમેરો બંધ જ કરવો પડશે. આ તો તમને બતાવતો હતો કે નહીં, ખરેખર મુશ્કેલ છે યાર. તો દોસ્તો આપણે ફાઇનલ નીકળી ગયા છીએ પોટકી લઈને. દોસ્તો આપણે પહોંચી ગયા વાડામાં અને પોટકી તો જુઓ એમને એમ જ ઊભી બાઇક ઉપર. હવે નાખી દઈએ સાપરામાં. તો પહોંચી ગયા આપણે ઘરે અને હાથ તો ધોઈ લઈએ, ફ્રેશ થઈ લઈએ. ટંકીમાં પોળી પડી જ છે. થઈ ગઈ આપણી ઘરમાં એન્ટ્રી. લાઇટ ચાલુ ના એમ ના થઈ, મને ખબર નહીં સ્વીચો કેટલી બધી. દોસ્તો ફાઇનલી ઘરે પહોંચી ગયા આપણે, કામ કરીને આવ્યા ને. હવે શું કરશું? નાસ્તો બાસ્તો કરીએ, ભૂખ લાગી ગઈ યાર. કોક બનાવવાનું તો ચાલુ જ છે. તો ટીવી ચાલુ કરીએ. ટીવી ચાલુ થઈ ગઈ આપણી. તમે આપણે આગલા વ્લોગમાં જોયું છે, આપણે ટીવી બગડી હતી ને, ઓટોમેટિક થઈ જશે ચાલુ. તો પછી થોડું એડિટિંગ ટાઈમ, એડિટિંગ તો શેમાં થાય છે આપણો આમાં, એટલે એમાં થાય છે પણ થોડું આમાં થાય છે, બધું મિક્સ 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 મિક્સ. થોડું એડિટિંગ ટાઈમ કરીએ હવે એડિટિંગ, પછીનો વ્લોગ રાખીએ આપણે કન્ટિન્યુ. અને આપણે એક અનબોક્સિંગ કરવાનું. હર હર મહાદેવ, એટલે મહાદેવનું અનબોક્સિંગ નહીં, આપણે જે આ તરવાર લાયા છે પપ્પા, બે લાયા કચ્છમાં ગયા હતા, કચ્છ ભુજ, ત્યાં અંદરમાં બધા હથિયાર મળી રહે, બંદૂકે મળી રહે. આપ બંદૂક નહીં જોઈતી તો એ પપ્પા લાયા હતા બે તરવાર. હજી મેં અનબોક્સિંગ નહીં કરી. પછી હાલ સાદી રીતે અનબોક્સિંગ ના કરે ને, કહેવાય છે કે ક્ષત્રિયોની તરવારમાં શું કહેવાય એને, પછી મતલબ લોહી અડ્યા વગર પછી એને મેનમાં પાછી ના જવા દેવાય. એટલે લોહી તો નહીં પણ આપણે તિલકથી પણ એનું અનબોક્સિંગ કરીએ, મતલબ કે સ્વાગત કરી દઈએ. કરવું છે ટાઈમ લાગે એના માટે શોર્ટ વિડીયો બનાવી દઉં, ના હોય તો પછી બ્લોગ જોઈ લઈએ, પછી બ્લોગ બને તો બ્લોગ. તો આપણો બ્લોગ રાખી કન્ટિન્યુ, થોડો નાસ્તો કરી લઈએ. જો દોસ્તો આપણા છોકરા આવી ગયા ને યારથી ઘરે, અને આવું ખાઈ લે એકલો કોણ જીબી નાખ્યું નહીં અંદર, જી લેવાય બુડા હમો થઈ. અને તું શું ખાઈ? તો મને તો વાટકા. જો દોસ્તો વાટકા લઈને આવ્યા, એમાં મને પડીકા લઈને આવ્યા. નાસ્તો આવી ગયો આપણો. અને આવું ચાલુ કર્યું, તારા જેવું ચાલુ કર્યું નકર નાટક. આ વાટકા ખાઈને ભરી નહીં મને લાગે. શું લેવું? એમાં ઘી લઈને ખા, મજા આવે. દોસ્તો આપણા ઘરે એક મહેમાન આવ્યા છે, નાનચકડા, આપણા ભાણીબા છે, અમારા બેનબા દીકરી બા. આપણે એક બ્લોગ બનાવ્યો હતો, બેચારી ગયા હતા આપણે, આપણા કાકાની દીકરી છે બેન આપણી, તો એમના ઘરે પાણી આવ્યા હતા. હવે સવા મહિનો થયો એટલે મારે દર્શન કરવા આવ્યા હતા, તે આપણા ઘરે મૂકી ગયા. મેં લઈ લીધા રમાડવા માટે. રમેકડું નેન ચકડું ક્યુટ ક્યુટ છે. હા હા નન્ના મુન્ના મહેમાન આવી ગયા આપણા ઘરે દોસ્તો. છે ને બાકી ક્યુટ? તો ક્યુટ હોય તો કોમેન્ટમાં લખી દો. અમારા પાણી બાકી ક્યુટ છે ને? છોકલી એક એકલી કેકલી અલે આમ જોઈ રહ્યા તો મારું નહીં જોતા.
તમારે
હા, ક્યુટ ક્યુટ છે પાણી બધા.
હું
આપણે એક રમકડું આ થઈ ગયું રમવા માટે.
ના નહીં નાખ્યો.
હવે આપણે આપણા ઘરે રોજ આવશે. હવે હે રોજ આવશે અમારા ઘરે.
બોલ કે ને એ તો કરશે એટલે.
એ દીકુ મેં આજે તક હાથમાં લીધા પાછા. આજે આયા તો મંદિરે એટલે. દોસ્તો, અમારો છોકરો જો બે મોબાઈલ લઈને બેઠા આગવા આગવા. હે, અને હું મારા મોબાઈલ લઈને બેઠો. જમવાનું બધું ખાઈ લીધું બધાને? હે, તો મારે બાકી જમવાનું. થાક લાગ્યો હોય કંપનીમાં જ બહુ, અને માથું થોડું ભારે ભારે છે, એટલે આજે હવે ઊંઘવું પડશે મસ્ત. તો હવે મસ્ત ખાઈ લઈએ થોડું. તમારે જમવું હોય તો આપણે ઘરે આવી શકો છો, જેને પણ આવવું હોય. દરવાજા ખુલ્લા જ છે આપણે, જમવાની કોઈ ના નથી. હવે બહુ એટલે ખિસ્સામાં પૈસા નથી, પણ જમવા માટે તો ભરપૂર છે. તો ખાઈ લઈએ જે હોય બનાવ્યું હોય. અને આપણો બ્લોગ અહીંયા સુધી રાખીએ. આશા કરીશું આપણો બ્લોગ બહુ લાંબો નહીં, માપનો જ હતો, ગમ્યો હશે. મળીએ ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.